તમને કઉવ છે ને એ સાફ કરી નાખજો છે આ ગુજરાત નો ખેડૂત છે ને એ સ્વાભિમાની છે પરસેવો પાડીને રોટલો ખાનારો છે કોઈ ની ભીખ નો નથી પચાસ હજાર રૂપિયા એટલે વીઘે આઠ હજાર રૂપિયા સહાય ચૂકવી દે એટલે હું ઉકાળા પગે દાદા દરબારમાં મુજરો કરવા જાય

વરના બે છેડા ભેગા થાય મંડળીના દેવા ચૂકવા હે નહી ચૂકવાય બાપ ભાઈ ગોપાલ માફ કરજે તે તો દાદાના ખોળે બારો બાર ઉઘાડા પગે મુજરો કરવાનું વચન આપી ગુજરાતના ખેડૂતોને આઠ હજારમાં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું છે પણ મારો વડિયાનો કુકાવાઓનો ખેડૂત મારા અમરેલી જિલ્લાનો ખેડૂત મારો સૌરાષ્ટ્રનો ખેડૂત બાપ તારી ઝાડમાં નહીં આવે તમે ભલે ભેગા મળી અને કુલડીમાં ગોળ ભાઈ બાંધવાનું ષડયંત્ર રચ્યું હોય

ખેતી બચાવો સત્યાગ્રહ છે ને એ આજ વડીયાના પાદરથી શરૂ થયો છે આવતીકાલે અમરેલી જિલ્લાના બધા તાલુકા બધા ગામડે થઈ થઈ અને આખા ગુજરાતમાં જાય આખા ગુજરાત